હેલો દોસ્તો, તો જય શ્રી રામ દોસ્તો. આપણે અત્યારે આવી ગયેલા છીએ રતનેશ્વર ભોળાનાથના મંદિરે. તો આપણે મેં તમને આગળના વિડીયોમાં વાત કરી હતી કે આપણે અહીંયા જવાના છીએ, તો જ્યાં ગુફા તમને દેખાડવાનો હતો. તો ચલો દોસ્તો, આપણે ગાડી સામે પાર્ક કરી દીધી છે. તો તમે જોઈ શકો છો અત્યારે કે કેટલું પબ્લિક છે, માણસો છે અહીંયા, કારણ કે અત્યારે છે ઉત્તરાયણ. તો ઘણા લોકો, શ્રદ્ધાળુ લોકો અહીંયા આવેલા છે તે ગુફાના ખાલી દર્શન કરવા માટે. તો તમે મારી પાછળ છે એ તમે જોઈ શકો છો કે ઘણું પબ્લિક છે, કેટલું માણસો છે. અને આપણે ત્યાં બુલેટ પાર્ક કરી દીધું છે. તો હવે આપણે જઈએ નીચે દરિયામાં. તમે જોવો પાછળ તે દરિયો છે. તો હવે આપણે તમને નીચે જઈને તમને બતાવું. તો ચલો દોસ્તો, હવે આપણે ત્યાં જઈને મળીએ. ફેમિલી, તો આપણે આવી ગયા છીએ રતનેશ્વર મહાદેવ મંદિરે. તો મેં તમને વાત કરી હતી કે આપણે ગુફામાં જઈશું જો પાણી નહીં આવ્યું હોય તો, પણ આપણે થોડાક મોડા આવ્યા. અહીંયા આવ્યા ત્યાં જોયું તો પાણી આવી ગયેલું છે અત્યારે. તો આ ગુફા નીચે છે અંદર, તો આપણે અહીંયા ન જઈ શકીએ, કારણ કે પાણી આવે એટલે આપણે ત્યાં અંદર ન જઈ શકીએ, તો બહાર ન નીકળી શકીએ, એટલા માટે આપણે નહીં જઈ શકીએ. થોડુંક મોડું થઈ ગયું, પણ કારણ કે આપણે બહુ દૂરથી આવી તો વાર તો લાગે, કારણ કે આપણે રસ્તો જોયો ન, પૂછી પૂછીને આવવાનું હોય એટલે ન મેળ આવ્યો. પણ તો કાંઈ નહીં, વાંધો નહીં. આપણે અત્યારે તમને હું દરિયો બતાવું તો પાછળ તમે દરિયો જુઓ, પાછળ મારી પાછળ બધા દરિયો છે. અને એક અનોખી વિશાળ મસ્ત મૂર્તિ, મતલબ સોરી, મહાદેવની શિવલિંગ તમને બતાવું જે અહીંયા સ્થાપિત છે. અહીંયા જે બહુ જૂનું રહસ્ય એનું એમ કહેવામાં આવે છે પાંડવો અહીંયા સ્થાપિત કરી હતી મૂર્તિ, એવું કંઈક હતું અહીંયા શિવલિંગ. તો એ તો ગુફાની અંદર છે, પણ આ જે છે અત્યારે બહાર દેખાય છે તમને એ અહીંયા બહારની શિવલિંગ છે. અને જે અંદર જે પાંડવોએ જે સ્થાપિત કરેલી શિવલિંગ છે એ અંદર છે. જો તમને બતાવું અહીંથી, જો તમને જે ગુફા બતાવી છે અત્યારે, જો આ નીચે જે ગુફા છે જે જવાનો રસ્તો, હા જો તમને લઈ જાઉં છું દોસ્તો. તો આપણે જે ગુફા છે ને, ત્યાં ગુફામાં આપણે અંદર નહીં જઈ શકીએ. અહીંયા જો કેવું સારું પગથિયા બનાવેલા છે, પણ આપણે થોડાક મોડા આવ્યા છીએ એના માટે આપણે ગુફામાં નહીં જઈ શકીએ. નહીં તો તમને અંદર ગુફામાં શિવલિંગ બતાવે ને શિવલિંગના દર્શન કરે તો હું પણ ઘણીવાર ઈચ્છું છું કે મારે જવું છે જવું છે, પણ મેળ નથી આવતો. તો અહીંયા આ પાવન ધરતીમાં જે મહાદેવની શિવલિંગ છે અંદર આ સ્થાપિત આ ગુફામાં, તો અહીંયા આ બાંધેલું છે, કારણ કે અહીંથી કોઈને ચાલીને જવું હોય તો આ પકડીને પાણીમાં જઈ શકે છે, એટલા માટે છે આ દોરડા બાંધેલા. તો અહીંયા હમણાં આવ્યા હતા આપણે ભાવનગરના મહારાજા કૃષ્ણકુંજ જે મહારાજા છે તે અહીંયા આવ્યા હતા અહીંયા કંઈક શિવલિંગની પૂજા કરવા માટે. તો કેટલા ભાગશાળી હશે, અને આપણે એને ખૂબ ખૂબ ધન્યવાદ માનીએ છીએ એ રાજાનો કે એ લોકો આપણે અહીંયા આ ધરતી ઉપર આવ્યા અને અહીંયા પૂજા કરી અને આપણું જગ્યાનું મહત્વ વધારે પડતું ઓલું થાય છે, એટલે આપણે એનો ધન્યવાદ કરીએ.
તો તમે જુઓ, આ પાછળ છે દરિયો અને આ ગુફામાં છે. તો આપણે અત્યારે ગુફામાં નહીં જઈ શકીએ, સોરી દોસ્તો, તો હું તમને નહીં બતાવી શક્યું, પણ વાંધો નહીં. હવે આપણે ક્યારેક બીજી વાર આવશું તો નેક્સ્ટ વિડીયોમાં તમને પાક્કું પાક્કું ચોક્કસ અહીં તમને લઈ જઈશું તમને, અને ત્યાં ગુફામાં અંદર શિવલિંગના પણ દર્શન કરાવી. તો તમે આવા નવા મારા વિડીયો જોતા રહો તો પણ મને પણ વિડીયો બનાવવાની ખબર પડે. તો તમે મને સપોર્ટ કરો દોસ્તો, તો હું બધી જગ્યાએ જઈને તમને વિડીયો શૂટ કરીને તમને બતાવું. તો દોસ્તો, તમે મારી ચેનલ પર ન હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ખાસ નહીં ભૂલતા દોસ્તો. તો ચાલો દોસ્તો, હવે આપણે જઈએ ઘર તરફ નીકળી જઈએ, કારણ કે અહીંથી જઈશું એટલે મોડું થઈ જશે. દોસ્તો ચાલો, હર હર મહાદેવ, જય શ્રી રામ, ધન્યવાદ દોસ્તો. તો મળીએ બીજા વિડીયોમાં.